ભાવનગરના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના સ્વર્ગસ્થ પિતાજીના સ્મરણાર્થે બારમો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને નેતાઓ શહેર અને જિલ્લાના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા મેડિકલ કેમ્પમાં દરેક પ્રકારના રોગને પગલે તબીબ ઉપસ્થિત રહ્યા હતા. ગંભીર રોગ જણાય તો ઓપરેશન સુધીની વ્યવસ્થા કરાઈ હતી. જો કે સરકારી શાળાના વિદ્યાર્થીઓના વાલી માટે પણ આયોજન કરાયું હતું. આમ પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અંદર કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના સ્વર્ગસ્થ પિતાજીના સ્મરણાર્થે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેનો લાભ દર્દીઓએ લીધો હતો.
સહેજ મોટો ભાઈ અંદર લઈ લો ને પેલા. અહીંયા બસ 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 બસ.
અહીંયા છું, આવી ગયો છું.
બાબલા દેખાતા નહીં, તોરણ લઈ લો.
પર થઈ ગયો ભાઈ સંજય.
આવો યાર, ઓલા વાળા બાપ.
આવો હીરાભાઈ, આવો.
સાહેબ, આમ ફરી જાઓ.
દિવસ લે આવી ગયું, હું આવી.
મોહિતભાઈ ઠાકોર, લક્ષ્મણભાઈ જમોડ, જે કોઈ પ્રમુખ હાજર હોય, ડોક્ટર સંઘાણી સાહેબ, જે કોઈ કાનાણી સાહેબનું સરકારના કેબિનેટ કૃષિ અને સહકાર મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનું સન્માન થઈ રહ્યું છે. હું આભાર વિધિ માટે આ વોર્ડના સક્રિય નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમાને વિનંતી કરીશ, આભાર વિધિ કરે. આભાર ભાઈને વિનંતી, ગૌતમભાઈ ચૌહાણનું સ્વાગત કરશે. ત્યારબાદ મેહુલભાઈને વિનંતી.
એ સેવાકીય કાર્યો કરતા કરતા એમનું સમગ્ર જીવન જ્યારે ખર્ચ્યું છે ત્યારે એમની એ સેવા ભાવનાને આગળ વધારતા અમે બંને ભાઈઓ અને જીતુભાઈ ખાસ કરીને સમગ્ર વિસ્તારમાં એ તબીબી સહાય, તબીબી સેવાઓ આપવા માટે એ જ્યારે ભેખ લઈને આગળ રહ્યા છે અને આપ સૌનો જ્યારે સાથ, સહકાર, પ્રેમ અને હૂંફ મળી રહી છે ત્યારે વાઘાણી પરિવાર વતી આપ સૌને આવકારું છું અને ઋણ સ્વીકાર પણ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મધ્યમ વર્ગના, ગરીબ વર્ગના લોકો રહે છે, એના માટે મેડિકલ કેમ્પ કરીને એમને આરોગ્યની સુવિધાઓ પુનઃ પ્રાપ્ત થાય એવા ભગવાન રામાપીરના આશીર્વાદ મળે અને અમે આવા સેવા કાર્ય કરતા રહીએ. ક્યારેય કોઈ અહંકાર ન આવે, ક્યારેય અભિમાન ન આવે, અમે કર્યું આવો ભાવ ક્યારેય ન આવે ને એવા આશીર્વાદ તમે બધા અમને આપજો. એક માણસ તરીકે રહી શકીએ. તમારી અંદર બેઠેલો ભગવાન રામ, અમારી અંદર બેઠેલો ભગવાન રામ એ એક સરખો છે. એ રામ રાજી રહે ને એના માટે જાહેર જીવનમાં રાજનીતિમાં છીએ. આપ સૌના આશીર્વાદથી સમગ્ર રાજ્યમાં માન્ય હતો કાનાણી સાહેબ, અને ફોન આવે ત્યારે એ નામથી ન ઓળખતો એવું એકે અમરેલી જિલ્લાનું ગામ નથી હીરાભાઈ, બરોબર ને? એવા આપણા આવો.
આરામ કરી તો સારું લાગે, પણ આમ કાંઈ કામ ન થાય.
મારા સ્વર્ગસ્થ પિતા શ્રી સવજીભાઈ વાઘાણીની પુણ્યતિથિ નિમિત્તે બારમો મેડિકલ કેમ્પ મારા મત વિસ્તારમાં લોકોએ ધારાસભ્ય બનાવ્યા પછી, ચાહે મારી જન્મદિવસ હોય, મારા પિતાશ્રીની પુણ્યતિથિ હોય, આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય, દરેક વોર્ડમાં પછાત અને ગરીબ વર્ગના લોકો, મજદૂર લોકો રહે છે. એમાં મેડિકલ કેમ્પ કરીને સંપૂર્ણ સુવિધા અને કાંઈ મોટો રોગ નીકળે તો ઓપરેશન સુધીની વ્યવસ્થાઓ, દવાઓ સુધીની વ્યવસ્થા એ અમારા પરિવાર દ્વારા, પ્રતિનિધિ તરીકે સમગ્ર ભારતીય જનતા પાર્ટી અમારી ટીમ દ્વારા આ વ્યવસ્થાઓ થઈ રહી છે. આજે આ કેમ્પમાં પ્રભારી મંત્રી કૌશિકભાઈ, ધારાસભ્ય રાજુલાના હીરાભાઈ, સેજલબેન, ગૌતમભાઈ તળાજાના ધારાસભ્ય પરસોત્તમભાઈનો દીકરો ભાઈ દિવેશભાઈ, માનનીય મેયરશ્રી, શહેર અને જિલ્લાના પ્રમુખશ્રીના આગેવાનો, પ્રતિષ્ઠિત સૌ વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અમારા કામને પ્રોત્સાહિત કરવા માટે સૌનો આભાર માનું છું.